એ મન સાહેબાની મેડીએ હો ઓ સાહેબા, હવે મૈયરિયામાં મનડું નથી લાગતું.
મારી બેટી ક્યાં ગઈ છે આવડી? આ ક્યાંક આ પાણી હાલે છે, ક્યાંક નાકા વાળવા નહીં ગઈ ને? અરે ચીમલી, આ ખખડિયો બોલે, ક્યાં ક્યાંક ઝૂંપડીમાં હોવી નહીં ગઈ હોય ને? મારી બેટી ઓલી નવી ગઈ એમ આય નહીં ગઈ હોય ને? ટીમલી, એ ટીમલી ગઈ લાગે, ગઈ ઓલી ગઈ ને આય ગઈ. આ મને લાગે આય ગઈ લાગે. નકરા મરસા પડ્યા રહ્યા. હવે શું કરવું? આવે હમણાં ઓલો સકડો લઈને આવશે અને મારે વેસવા જવાનું. હવે હું વેસે? મરસા જ રહ્યા ખાલી. ઘરમાં લાલ લુગડું ન રહ્યું, લાલ મરસા રહ્યા. લે હવે હું ક્યાંક જઉં તો ગોતો. હવે તો મને હાવ નવરો કરી નાખ્યો. બે બે બાયડ્યું ગામમાં મારી બોલાય, ટીલા બાપાને બે બે બાયડ્યું એકેય રે. મારો મોઢું હું બતાવવું? હવે જવા દે, મને તો હાવ નવરો કરી નાખ્યો. લે હું ઘરે જાઉં કે ઘરાણા પૈસા લઈને હોય નથી ગઈ ને બૂસ મારીને. લે હવે જાઉં, નવરો કરી નાખ્યો. કોઈ દી બાયડીનો વિશ્વાસ હવે ન કરું. મારી બેટી જૂની તો એવી હતી, મેં કીધું આ કોઈ દી જાય જ નહીં, જાય જ નહીં. મારી બેટી એ વહી ગઈ. ઓલા વાંઢા જ મારા બેટા ઈ જ લઈ ગયા. ફો લઈ ફો લઈ મોટી મોટી વાતો કરીને. લે જવા દે, બીજું બધું બાય તો ઘરે ગઈ ગઈ, પણ ક્યાંક ઓલા પૈસા ને ઘરાણા લઈને વહી નથી જાય ને બચકા બાંધી. ઈ તો જોવા દે, પૈસા છે તો ત્રીજી લાવી.
ગયા તો કેરા લેવા.
નો આવું તો કાંઈ નહીં, એક કિલો મરચાં કરી દો. હાલો
આ આમાં મરચાં નથી વેચવાના, વેચી નો થાય. નીકળ નીકળ, નકર હું મારા ધણીને બોલાવું. નીકળ નીકળ, હાલ ની નીકળ નીકળ, વઈ જા.
મજા આ- આવી તો ને, પણ આ મરચાં નો દીધા. પણ સાડા ચારસો લઈ લેજો.
સાડા ચારસો મારે મરચાં નથી વેચવા, નીકળ વઈ જા.
એક વાર તો દ્યો,
તને કીધું ને, નક ભાંઠો દઈશ.
બીજી વાર નહીં આવું. કિલો મરચા દ્યો ને,
વઈ જા, હાથ પાડો મારા ધણી.
પાંચસો ગ્રામ દઈ દો. હાલો,
વઈ જા, તને કીધું ને.
હા પણ ત્રણ ચાર તો દઈ દો, એક શાક થાય એટલે.
એ તમને કહું હું, સાંભળો હો, ક્યાં ગયા?
હા હું તો જાઉં.
આયા તો કામ હે.
હા રોદડું આવ્યું છે,
હા
લે આવું તરે તગડ તગડ રોદડો આવ્યો હોય તો.
રે, તું તારો વારો જ કઢાવું રે. ઓલીને તો લઈને ગયો ઓલો.
હવે તો રાત દી હુવો જાય, જ્યાં ઊંઘ આવે તા મને બોલાવે, જ્યાં ઊંઘ આવે તા મને બોલાવે.
આ પાકના મરચા હારા હો.
શું છે આમાં?
નો હું થવાનું થઈ ગયું.
શું બોલે તું?
રો માથે ઓઢીન.
કા શું કરવા?
અને આને ભાટો લઈને તગડો, પછી કહું બધું તમને.
એટલે શું તું હે
એટલે ઢેલા ભાઈ, હું ત્યાં મરસા લેવા આવ્યો તમારા વાડીના.
હારો ભાવ કે ને હમણાં ઝાઝો ભાવ કે વિયો જાય રેઠો.
આ તો કહી દો તમે.
હું લેવા આવ્યો?
હું ભાવ રાખ્યા કિલોના?
એ ઠેઠ મરસા તો ઢોકળી વાડીએ મળે ઠેઠ, એટલો બધો હું લાંબો થયો તું?
પણ આ તૈયાર હતા ને એટલે મેં ક્યાં વાડીએ ઉતારવા જ ખરા ને.
મારો વાડીએ જ બધું હોય, બધું હોય વાડીએ તો.
હે, પણ મને આવડે આ જ મરસા ગમે.
તમે કાઢો ને કે મારો મગજ જે છે ને માથું ફોડ નાખી. તમારો ડોહો આનો ભાઈબંધ ઓલો જતીની હર્યો ને ઈ ઓલીને લઈને ભાગી ગયો.
હે
એ મારો ભાઈબંધ નથી, હું ઓળખતોય નથી.
લઈને વિયો ગયો
હા, તમારી ગઈ ચાર મકાન જોઈન, કેરાની વાડી જોઈન ગઈ.
હોય ને.
હા, પ્રેમ કરીને લાવ્યા હતા ને, ગઈ હોલના ભાવમાં.
હા, આમાં તારો હાથ નથી ને કાંઈ
મારો શું, મેં તો એને ના પાડી, પાછી મને લેતી જાતી, મને કે હાલ તું કે.
કે જે આ કાયમ સોતન મારી આઈને રહે છે તો તારો હાથ નથી ને કઢાવવામાં.
ઈ કે હું તો રોજ મરસા નહીં વીણું, કે મરસા તું વીણ, કે હું તો કેરા લેવા જાઉં.
એટલે પણ મારે એને બહુ પ્રેમ હતો એટલે જ હું લાવ્યો.
આ આ આ પ્રેમ જોયો, વહી ગઈ. પૈણેલી પૈણે તર જ રે, ભાગેડું ન રે.
એ વાત સાચી હો.
હા, હું તો ઘર બાંધીને બેઠી નું જઈ.
તો હવે એને ગોતવા જ જવું જોઈશે ને.
અને આ લાઈટ આવી, પાણી આવ્યું.
એ તો રેળ જાય બધું.
એ હાલો, મારે મરસા નથી લેવા, હું જાઉં હવે.
હા, આ ખિસ્સામાં હું ગાજર ભર્યા છે જોવા દેતો.
હો, કાંઈ નથી પણ ખિસ્સામાં.
એટલે આને તો કઢાઈ કઢાઈ મરસા ખિસ્સાના ભરીને ભાગ્યો.
કાઢ મરસા, કાઢ
કાઢ ને કે તારી ડોહી મારશે, માથું ફોડ નાખશે.
કાઢ બધા મરસા મારા કાઢ.
આ તમારા મરસા.
મારો બેટો ચોરી કરવા આવ્યો. કાલે સવારે મરસા લઈ જા, મશીનના પટ્ટા કાપી જા, આવા ધંધા કરે.
ચોર પંટા વેચીન થા, વેચીન થાય. ઉપર ઉપર ન કહું તને મારીશ, નો મારવાની જગ્યા મારીશ. જા ભાઈ, વઈ જા, વઈ જા.
એટલે તારો હાથ નથી ને ઓલી બાઈને લઈ ગયો એમાં. મારો બેટો દાંત કાઢતો જાય. લે
જો એ જ્યો ને ઓલી તમારી ગઈ, પ્રેમ કરવા વાળી ગઈ રૂપિયા જોઈને.
મારો બેટો ભાઈ કોઈ દી બૈરાને વિશ્વાસ ન કરાય હો.
જાઓ. હા, બહુ લાવ્યા હતા. આ તો ક્યાં મન મારીને રહેવું પડે, સોતન ને બોન ઘોડે રાખવી પડે.
પણ મારે એવું હતું ને, કીધું હું લાવું ને તો તાર કામ ન કરવું પડે. એની
ડબલ કામ કરવાનું, ડબલ બળતરા કરવાની રોજ ઉઠીને.
મારી બેટી કેટલીક પહોંચી છે.
હા, આ તો હૈયું બારવાનું ને હાથે બારવાના.
હવે થયું, હવે બધી જવા દે, ગઈ ગઈ, બીજું હું હે લવાય જ નહીં ને.
હવે લાવશો બીજી બાઈ? ના લાવજો, મારામાં તો કઈ હે જ નહીં લેવાનું.
અને તું
એટલે દીને પ્રેમ કર્યો ને એટલે ઘરમાં બેવરાવી.
પછી છે ને તું ધ્યાન રાખજે, બહુ આવું રીતે બોલીશ ને, આ તું બોલતી એમાં જ હું લાવ્યો.
હા, મને ખબર હે.
એટલે જીભડી ટૂંકી રાખજે ને કે હું ત્રીજી લાવું, મારે કઈ વાંધો નથી.
આજે લઈ આવો હવે ત્રીજી
હવે તું મરસા બરસા હમા કર, હું જાઉં છું. માન હું તો તને જગાડ્યો મને. લે
ત્રીજી લાવી લઈ આવો.
મારી બેટી તારી વાત થાય છે હો, દગો દીધો એને મને તો.
દે જ તે તો અમે હારા હી ગરીબ ઘરના, એટલે ઘર બાંધીને બેઠા,
આટલો એની માથે વિશ્વાસ મૂક્યો, મારે બેટો મને વિશ્વાસઘાત કર્યો એને.
બાપની આબરૂ હાચવીને બેઠા હી.
ઠીક, થોડાક હેરાય ફેરાય કરે એટલે હુકાય.
નો છૂટકે છે.
કાલ ભરવો છે ટેમ્પો.
બહુ રૂપારી ને દુબળી ને હાટેકા જેવી જોઈન લાવ્યા છે.
હું જઉં છું હો.
હા જાઓ,
તું ધ્યાન રાખજે, આ વાડીએ ઘણા એવા વાંઠા આવતા હોય.
કોઈ મારામાં નામ નો લે. આવે તો ખરો ભણનો દીકરો લેવા નામ મારું,
હા ભાઈ, ભાઈ આ બૈરાનો તો કોઈ વિશ્વાસ કરાય જ નહીં, જઈ જ નહીં એક.
તમારો નો કરાય. બીજી બાઈ લઈને આવ્યા.
ના.
હવે મૈયરિયામાં મનડું નથી લાગતું.
એ કે હવે અમને કોઈ ગીર ખાવા નથી આપતો.
આવી આય હાલ. હું ઓલે આવ્યો અહીંયા અત્યારે અત્યારમાં.
થોડુંક લીંબુ શરબત હોય તો આપો ને.
આ એ કેવું લીંબુ શરબત છે,
તો થોડીક કઢી હોય તો વધી હોય તો આપો.
તને ખબર એમ કઢી બનાવી છે ઈ?
બાસ એવી આવે, થોડીક કઢી હોય તો આપો ને.
ઈ આ ઓલા ઢોરામાં આવે શું પડાય છે ના કઢી વાળી નો
તો થોડાક વઘારેલ ખીચડી વધી હોય તો આપો.
ખીચડી નથી ને ભાતાય નથી ને કાંઈ નથી, પણ કાંઈ નથી, અડતો નહીં, નીકળ આથી.
આપો ને પણ. એટલે બાપા પણ જે હોય ખાવાનું આપો ને બાપા.
બાપા વાળી નો પગ નથી,
એ શું છે તારે?
એટલે ભાઈ મારા ભાભીને કાંઈ દિયા નહીં, તું તો થોડુંક આપ.
ઈને નથી દવા
અહીં તને તારે હાટું આમ કામ કરવી હી?
ભાઈ છે બાપા અહીંયા
આમ સાનમાન નીકળ જા. અત્યારમાં ધોયડા જાઓ હવાર હવારમાં દી બગાડવા.
એના વહેતો જો.
અને તારે કઈ ખબર ન પડતી, આમ પાસે બેહીને વાતો કરવા માંડી.
પણ હું તો આ હાવણા બાંધતી હતી,
આપો ને, આપો ને થોડુંક ખાવાનું.
તે પણ કોક આવે તારે ઊભું થઈ જાય એટલી ન ખબર પડે.
પણ હવે આ આઘો જવા પડે ને ઉપર. એટલે અત્યારે અત્યારમાં
જાવ દે, નીકળ.
હા તો ખાવાનો દસ રૂપિયા આપો.
હવે કઈ તારી હાટું કામ કરી ભગવાને બે હાથ આપ્યા છે, કામ કરીને ખાને.
દસ રૂપિયા નથી દી બગાડે હે.
આપો ને દસ રૂપિયા બાપા,
જાવા દે એમ કીધું ને. ઓલો ખોટો
એટલે હાલે ને તારું ડબલું લઈને વેતો થાને જા, નકર મારે હાવણા
આપો ને બાપા.
જાવા દે તો હાલ તો નીકળ નીકળ હાલ.
લે અડતો નહીં મને.
ઊભો થા, આ ઉપર તાર ડબલું
ઘડે ને ઘડે સાયમી હોય પગમાં અડાડે છે.
દસ રૂપિયા ખુલ્લા નથી.
નથી દેવા,
મારો એમ
નીકળ હાલ.
લાવો, તમને દયા ન આવતી હોય લાવો. આગળ આગળ.
વિયો જાવ છો બાપા, બાપા વિયો જાવ,
હા તો વ્યા જા.
તું રે દાદા, ઊભો થા, ઊભો થા, કોઈ આવતો નહીં અહીંયા.
વિયો જાવ બાપા. ભગવાન તમને જાજુ આપે બાપા.
હા જાવ દે,
હા અમાર જાજુ જ છે, અમાર નથી જોતું, તું જાન અહીંથી.
એક બાયડી છે ને તમારે બે બાયડી થાય બાપા.
લે એટલે આને પણ હવે આને કાંઈક સમજાવો.
તું નીકળ હાલ, ઊભો થા, જાવ દે તો આવતો ને.
મારો એમ એટલે આ જાને
એ તને કઈ ખબર ન પડે તે હવાર હવારમાં
પણ આપણું ફળિયું, આપણા ફળિયામાં હું હાવણા બાંધું ક્યાં જાઉં હાવણા બાંધવા? નકર ઘરમાં બધું ખરે.
આમ ઘરમાં બેહાય અને તું.
હે ભાઈ નો આપ્યું કાંઈ નહીં બાપા.
હા હા એટલે જાને હવે અત્યારમાં છૂટા નથી.
તમારે હે ને ટીપણા હોત દીકરો દીશે બાપા.
હા એટલે પણ મારે છે યાર, જા
એટલે અમારે દીકરો નથી જોતો, આંધળી નો છો, એમાં દીકરી બેઠી ભાળતો નથી.
હશે હવે દસ રૂપિયા દો બાપા.
છૂટા નથી એલા, તું જાને હવે
છૂટા નથી
લાવો અહીંયા આગળ તો આગળ
નથી છૂટા, જવા દે.
ઓ ભાઈ, છૂટા નથી ને ઉભા ફોન પે કરી દો.
એટલે જાની અહીંથી લે
પેલા ફોન પે વાળા હવે તું નીકળતો જાતો નીકળ હાલ, હવે આવતો નહીં, જવા દે, નીકળ.
આ ફોન પે વાપરે મેં ક્યાં એને.
તું હાલ આમ સાન મની હાલો.
હું આમ કરતો લે, હું ત્રીજી બાઈ લાવીશ. આ સારું કેવાય, ત્રીજી બાઈ લાવશે તો કાલ હવે ત્રીજી બાઈ લાવશે ત્યારે મને ઘરમાંથી કાઢશે ને. ઓલીએ કીધું તું હાલ હારે તું તે જતી રહ્યો તો સારું હતું. આ મરસા વીણવા જ ન પડે, એને ખબર પડે મારા રોયાને.
ભાભી આ થોડાક ગીસામાં રહી ગયા.
પાછા એમ તો હું માણા હે ને હાવ હાસો, પાછા તમને દેવા આવે.
એટલે તે તે બીજા ખિસ્સામાં ભર્યા હતા એમ? તને શરમ ન આવી ચોરી કરતા?
થોડા
હું દાંત કાઢે સોપારા ઘોડે.
થોડાક રહી ગયા, થોડાક રહી ગયા.
કાઢ બધા મરચા મારા, કાઢ જલ્દી.
એક તો મરચું રેવાઈ ગયું,
અડધું મરચું મારું ન રહેવું જોઈએ અને બધા મરચા ઠલવીને તું વેતી નો થા.
એક મરચું ખાવા દે
ના તું જા દે ને, મારો મગજ એ કરતો હો કાંટો થઈ ગયો મારા ધણી ઉપર. પાછો ઈ ત્રીજી લાવવાની કરે હે.
તો હવે બધા નાખી દીધો.
આજા.
આ તો ભૂલથી આવી ગઈ.
આય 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 આય, તારું કામ હે મારે. આય બે આય, શું કામ કરે છે?
બોલો બોલો. હું હે ને જલસા જ કરું.
જલસા.
હમ
તમારે આમ ખેતીવાડી શું છે?
ખેતીવાડી નહીં આપણે હે ને, જો એક સફરજન નો બગીચો હે, કેળાનો બગીચો હે.
હા હા,
સફરજન ને કેળા જ ઉતારવાના.
સફરજન ને કેરા જ છે. બીજું આમ ભાઈ ભાઈ ભાગ્યા કેટલા છે?
હે ભાગ્યા ભાગ્યા કોઈ નહીં, હું સિંગલ માણસ છું એકલો.
હે, એકલો જ છું.
મારા બાપા બધું મને મૂકતા ગયા જ્ઞાન છે.
બોલ, મારે લગ્ન કરવા તાર?
હાલ હાલ હાલ, હું તો તૈયાર જ છું.
સાચું કહું, ખોટું નથી કહેતી. મોને આ બોલીને કીધું કે ઓલાને ભગાડીને ઓલીને લઈને આવ્યો તો તો કે તું હરખી નહીં રહે ને તો હું તને ત્રીજીને બેવરાઈશ. હજી તો મને એમ કે, બોલ મારે શું કરવાનું?
હે એટલે મેં કીધું તું માની નહીં
પણ મને મને અફસોસ થયો એટલે તને મેં પાછો બોલાવ્યો. આવું કરું તો નતું, મને તો શરમ આવે આવું કરતા, પણ નો છૂટ કે આ ડોહલો રહ્યો ને મને કરાવશે.
હતા
હવે મારે સહન નથી થતું.
એટલે તો
આજ દી લગીન સોતન ને જ ઘરમાં રાખી, ઈ કેવી મારી બેટી વહી ગઈ.
હવે હવે ડોહાન મૂક ને હાલ આપડે યાર મહેફિલમાં.
હા, મઈ ગયા મરચાઈના.
કઈ આવા મરસા બરસા થોડા કઈ વીણે.
હા,
તને હું ક્યાં ન સમજાવતો.
અહીં ગયા. હાલ આપણે.
હાલ આપણે એમાં સફરજન ઉતારશું ને કેળા ઉતારશે.
હા, ના હો, હું સફરજન ને હું અહીંથી થઈ ગયો, તું મને ના સફરજન ઉતરાઈશ?
હાલ ને ભાઈ દાડિયા રાખી લીધો.
હા તો ભલે ના જઈને મને કામ ન કરે.
ભલે ઢો આવ્યો ગોતતો હોય.
હા, ઈ હવે ટીંકોડી વગર ત્રીજું બૈડું લાવે, ખબર પડે ઈને તે.
હે હા કાંઈ ઘટે નહીં.
મારા મિલે હું ઘટે તોય બીજી બાઈ લાયો. બોલ.
એ મોભિયો લાગે બાપો.
હા, પાછો તો કે તું હજી સીધી નહીં આવી ને તો કે ચોથી લાઈશ ને ત્રીજી લાઈશ, મારે રોજ રાત રોવાના.
હજી બે ત્રણ રે.
આ નાખ દે એના મરસાને જોતવા.
હાલ હાલ હાલ.
હાલ આપણે.
આ ઘીરે તો કાંઈ વળ્યું નહીં. આના કરતા તો ઓલા પેલા ઘીરે ગયો તો ને અહીંયા મને મજા આવી હતી. આમને તો કાંઈ બટકું રોટલો દીધું નહીં, હાવ લુખા. લાય ઓલા પેલા ઘીરે ગયો તો ને અહીંયા જ જવું પાછો. અહીંયા
આમાં ટાયરે નહીં, હું હાલે હે? કઈ નથી, ઘોડો સારો હોય. હાલ હું ઘોડા પર બેસી જાઉં હો. તું તબડીક તબડીક કરજે. હાલ. ઈ ઈ આય મારો બેટો ઓછો નથી, ના પાડે હે. હાલ ને. ઈ ઈ
ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર જા જા.
છે નહીં કોઈ ઘીરે? હે, દસ રૂપિયા લાવો. હાલો, દસ રૂપિયા લાવો. ક્યાં નીકળી ગયું?
આ શું હે?
હે, આ હે ને મારા બાઈએ મને પાંદડા કરાવી દીધા.
હા મને દે ને.
નો, આ મોંઘા બહુ આવે.
એવું?
હા,
લે આમાં તો પૈસા હે. કેટલા હે? તો નાવડે ગણતો?
ગણતા આવડતું હોય એવી હાલત હોય.
આલે એક રૂપિયો તારો, બીજા પૈસા મારા.
એકને હજી ના, બીજામાં ના. હરખે હરખા સિક્કા કર્યા આમાં.
ના ના
આમ હરખે હરખા સિક્કા કર્યા.
આલે બસ આલે.
હજી નાખ બે. બસ. છે નહીં કોઈ ઘીરે? છે?
આમાં તો કઈ નથી એમ
આજ કોઈ ભીખ જ ન આપી.
કોઈ ન આપી. આ પહેરવા દે.
ઓલા ઘરે પડખે ગયો તો નહીં થાવ લુખા હે,
એવું તને શું કહું ભાઈ? હે હે ભઈલા,
કાંઈ દીધું જ નહીં. હમ ભૈલો કેમાં ભૈલો હું લ્યા કે તને ઘોડા ઉપર બેહવાનો બહુ શોખ લાગે.
હે હા એક કામ કરું, તું ઘોડો ઘોડો થઈ જા, પછી હું તારા ઉપર બેસી જાઉં, હું તને શીખવાડું.
હમ ઈ ચેવું હોય? ઈ ચેમ કરવાનું હોય? હે,
હાલ પેલા પૈસા મને દે દે. આ તાર વાટકો લેતો જા,
આવડું આ આ હથિયાર
આમાંય મૂકી દે. આલે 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 આલે, એક વાત કહું, કાઢ કાઢ.
ઉભી રહે ને પણ.
હવે હવે આમ ઘોડો થઈ જા.
આમ
હાજી વાંકો રે.
ઠીક. આમ
હા એ આમ હવે બેસી જાઓ. હા જા દેજો. એ એટલે મજા આવી હો ભઈલા, મજા આવી મજા આવી. એ
હમણાં ઘોડો શેરી જશે.
ચલી જાય છે. લે હું બકરી માન દઉં.
હા હા, માંડી દે કાયો કા.
લે બકરી માન લે.
એ હું કરે તું?
રમું શું આની આઈ
આ ભિખારી હારે રમવાનું છે?
હું કાંઈ હું
ના.
ગાંડી ગાંડી, તને મારે હું કેવું?
અરે પણ
હું પણ પણ હા તો
એ બાપા, એ બાપા, હું કાંઈ ભિખારી નથી, હું તો એન્જિનિયર છું મોટો.
શું આવો એન્જિનિયર મોટો સડો પહેરીને આવ્યો છો?
આયો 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 આયો, પૈસા આપ્યા જો. આલે એક પૈસો તારો.
હવે પૈસા દઈ દે હોય એના, ભિખારીના પૈસા લેવાય, આપણે દેવાના હોય.
તું એની ક્યાં ઘરવાળી હાલ
એ કેવો માણસો, કેવો મેણાસો ભિખારી. એકદમ દસ રૂપિયા દીધા એટલે તું હરાડો થઈ ગયો. અહીંયા નીકળ બારો આમ.
હા હાલ આપણે ઘોડો ઘોડો રમશું.
હા
એટલે પણ આ એવી છે, આ એવી છે ગાંડી.
મને પણ એની હારે ઘોડો ઘોડો
હા,
મારા માટે એક કોઈ ભિખારી, એક કોઈ ગાંડી, મારે સમજાવો.
રમવાની.
નીકળ બહાર, નીકળ આમ.
એને મારો નહીં. હું તમને
હમ
તો લે તને મારું તો પછી
એક વાત, મને નહીં મારો,
એને મારો ને મને વાગે,
ભાઈ મારા ભાગમાં આવી જ લખી છે મારું.
પણ તમે ઘોડો ઘોડો થાવ તો
આમ આમ રે ને, નીકળ બારો નીકળ.
એને મારો ને મને વાગે.
જયારે હું હું તો હોય તાર આવે, ઘરે નો હોય તાર આવે, મોકો તો ના આવે. આમ નીકળ બારો. એક દાન ભીખ આપી એટલે ફરીને આટા ખાસ તું અહીંયા.
એ ભઈલાને એમ નો કરો.
આમ જાને ગુડાને તું આખી ને તું ખાઈ બે હમણે.
મારા બાપાને કહી દઉં, મને મારે હે.
અરે તારી માને કહી દેજે, જા નીકળ.
હાલ.
તને
એટલે આમ જા કઉ છું, નીકળ બારો નીકળ, નીકળ આમ બારો નીકળ ને તું આમ જા.
એ એ એ એ વાત કહું એ,
મારી બેટી
પણ એને એવું ન કરો, મને એની હારે રમવાની મજા આવે છે.
ગાંડી ગાંડા હારે જ રમે લે,
મને એની હારે રમવાની મજા આવતી હતી.
મારી હારે રમને હું તો ડાયો છું.
હાલ હાલ હાલ, આપણે રમીએ.
શું હાલ હાલ
તું ઘોડો થઈ જા. ઈ જો ઘોડો છે તો ને પછી એની ઉપર આમ
હમણાં કાઢી મૂકી હોતો ને
ચા.
તારા પિયરમાં.
માં પિયર ચા આવ્યું?
હે ગામડે આવ્યું તારું પિયર.
માં પિયર ચા આવ્યું? ગામડું ચા આવ્યું?
તાર બાપા ને તારી માએ મારી હાટું જણી લાગે છે.
કા તમારે સોડી જણી?
મારો મારો મનખો બગાડ્યો, મારો ભવ બગાડ્યો તે.
તમે સોડી જણી?
હે તને ના નથી પાડી, નીકળ બારો નીકળ.
પણ
માર થેલી
દઈ દે નું ભિખારી નું જે હોય
માર માર થેલી ભૂલાઈ ગઈ,
ના, એ તો મારે જોતું છે. લે ના, મારે જોતું છે.
મૂકી દે તો હમણાં ખાઈ બે. હાલે આ ઠેલી રહી તારી, નીકળ આમ બારો.
માર થેલી ભૂલાઈ ગઈ.
મારો બેટો પણ આ
એટલે પણ એવું ન કર, મારે એની હારે ઘોડો ઘોડો રમવું તું.
ભિખારી તો ભિખારી જ રહ્યો, ગાંધી તો ગાંધી જ રહી.
મને ગાડી નહીં ગો.
હવે આને મારે નક્કી હોસ્પિટલમાં દાખલ કરવી પડશે.
હાલો, આ બે રૂપિયા છે અને ગોપાલના પાંચ વાળા સેવ મમરા લેતા હો.
હમ રોટલા ઘણા પડ્યા છે, ખા કઠિન રોટલા.
એવું નથી ભાવતું મને.
તને શું ભાવે છે? એટલે પણ આ ભારે કરીએ. હાલ હવે તને દવાખાને લઈ જાય, દવાખાને ભેગી જ કરવી છે.
ના ના, મને મને અંજી સરથી બીક લાગે. ડોક્ટર યા ને
અંજી સર નહીં, તને તો શોટ દેવડાવવાનો છે. એટલે શું આ પાઇપ આમ નીકળ, તને ના પાડે દે, નીકળ
એટલે ભાઈ ને એમ નહીં
હા, મારું
નીકળ.
કરો.
ભૂલાઈ ગયું તું.
હા લઈ જા, જા
એ બિચારો મારો ઘોડો,
બાકી લેવા દો.
નીકળ નીકળ.
મારો ઘોડો.
ઘોડો મલકુર મૂકી દે, બાજુ વાળાનો લઈને રમવા આવી છો.
મને આ ઘોડામાં નથી મજા આવતી, આમાં મજા આવે છે.
હાલે નીકળ, નીકળ નીકળ, નકર હમણાં ઢીંગલો કરી નાખો મારી મારી.
આનામાં આનામાં મીઠું જ નથી. મને ગાંડી કે છે. બોલો,
હાલ તારે આપણે જવું છે દવાખાને, બે ત્રણ શોટ દેવડાવવા તને તને
તમને શોટ દેવડાવવા છે? હાલો હાલો હાલો, તમને શોટ દેવડાવું. આ તો ગાંડા થઈ ગયા.
હાલ હાલ હાલ.
હાલો.